નમસ્કાર, હું છું પ્રેરણા, આપ જોઈ રહ્યા છો India News Gujarat ના મહત્વના સમાચાર. સમાચારની શરૂઆત કરીએ ડભોઈથી. તો ડભોઈ તાલુકાના સિતપુર ગામે મજૂરી અર્થે આવેલા દાહોદ જિલ્લાના એક આદિવાસી પરિવારના બે માસૂમ બાળકોને સિતપુર ગામના ખાનગી ડોક્ટર દ્વારા કફ સિરપની દવા આપવામાં આવ્યા બાદ તેમની હાલત ગંભીર બની છે. 3 વર્ષના રાજવીર અને 5 વર્ષની સારંગા નામના ભાઈ બહેનને તાત્કાલિક ડભોઈની ખાનગી હોસ્પિટલમાં આઈસીયુમાં દાખલ કરવામાં આવ્યા છે. ડભોઈ ખાતે બાળકોના સ્પેશિયાલિસ્ટ ડોક્ટરે જણાવ્યું હતું કે પ્રતિબંધિત કફ સિરપ દવા લેવાના કારણે જ બાળકોને આ ગંભીર તકલીફ થઈ છે. આ ઘટનાએ ડભોઈ નગર અને તાલુકાના ગામડાઓમાં બની બેઠેલા ઝોલાછાપ ડોક્ટરો દ્વારા થઈ રહેલા ગેરકાયદેસર મેડિકલ પ્રેક્ટિસના રાફડા પર ગંભીર સવાલ ઉભા કર્યા છે. સમગ્ર ઘટનાની વિગત પ્રમાણે ડભોઈ તાલુકાના સિતપુર ગામે મજૂરી કરવા આવેલા આદિવાસી પરિવારના 3 વર્ષના રાજવીર અને 5 વર્ષની સારંગાને બીમાર થતા તેમને સિતપુર ગામના પ્રાઇવેટ ડોક્ટર પાસે લઈ જવામાં આવ્યા હતા. આ ડોક્ટરે તેમને કફ સિરપ દવા આપી હતી. જોકે આ દવા લીધા બાદ બંને બાળકોને ખેંચ આવી હતી અને તબિયત અચાનક લથડી હતી અને તેમની હાલત નાજુક બનતા તેમને ડભોઈની ખાનગી હોસ્પિટલમાં આઈસીયુમાં ખસેડવામાં આવ્યા છે. દેશમાં ખાસ કરીને મધ્યપ્રદેશ અને રાજસ્થાનમાં પ્રતિબંધિત કફ સિરપના કારણે નાના બાળકોના મૃત્યુની મોટી ઘટનાઓ બની ચૂકી છે. ત્યારે ગુજરાતમાં આવી કોઈ મોટી દુર્ઘટના ન બને તે માટે તાત્કાલિક આરોગ્ય તંત્ર સક્રિય થાય તે જરૂરી છે. સ્થાનિકો અને જાગૃત નાગરિકોની માંગ છે કે આરોગ્ય તંત્ર તાત્કાલિક અસરથી ડભોઈ તાલુકા અને નગરના ગામડાઓમાં ધમધમતા બોગસ ડોક્ટરોને ગેરકાયદેસર રીતે મેડિકલ પ્રેક્ટિસ કરતા તબીબોની સઘન તપાસ કરે.
બાળકો જે ઇમરજન્સી વિભાગમાં આવેલા, જે અનકોન્શિયસ પ્લસ એક બાળકને ખેંચ પણ આવેલી હતી અને હિસ્ટ્રી લેતા એવું જાણવા મળ્યું કે બંને બાળકોને કફ સિરપ આપેલી હતી, જે નાના બાળકોમાં આપવી ગાઈડલાઇનમાં વિરુદ્ધ છે, અપાય નહીં, પણ તો બી એમને આપેલી હતી. એના કારણે આ થઈ શક્યું હોય એવું લાગો પહેલાં પ્રાથમિક તપાસમાં એવું દેખાઈ રહ્યું હતું. તો બંનેને તરત તાત્કાલિક આઈસીયુમાં દાખલ કરીને ઓક્સિજનની સ્ટાર્ટ કરીને ખેંચ દૂર કરવાની દવા આપવામાં આવી હતી, જેની કન્ડિશન અત્યારે સુધારા પર છે બંનેની. બંને બાળકો એક જ ઘરના હતા અને સિદ્ધપુરના રહેવાસી હતા. બંને બાળકો ભાઈ બહેન હતા અને બંનેની ઉંમર 3થી 5 વર્ષની હતી.
દવા ક્યાંથી લીધી હતી?
દવા એમને પ્રાઇવેટ દવાખાનામાંથી લીધી એવું એમને જણાવ્યું હતું. બાજુના ગામમાંથી કોઈ પ્રાઇવેટ ડૉક્ટર જોડેથી લીધી હતી. નામ એમ એ લોકો એમને આપેલું નથી.
અત્યારે કન્ડિશન કઈ છે?
અત્યારે કન્ડિશન બંને બાળકોની સુધારા પર છે. પહેલાં આવ્યું હતું ત્યારે બહુ ખરાબ હતી, જેનું દવા સારવાર ચાલુ કર્યા પછી સુધારા પર છે બંને બાળકો.
તો આ સમાચાર પર વધુ વિગતવાર માહિતી આપવા માટે ડભોઈથી સંવાદદાતા જોડાઈ ચૂક્યા છે. જે ચિરાગ, કેવી રીતે સમગ્ર મામલો બને અને શું છે, વિગતવાર માહિતી આપજો.
જો આ મામલે કડક પગલાં લેવામાં આવે અને તપાસ થાય તો દવાઓ અને મેડિકલ પ્રેક્ટિસના ક્ષેત્રમાં મોટું કૌભાંડ બહાર આવવાની પૂરી શક્યતા છે, લોકો દ્વારા જાણવા મળે છે. ત્યારે તંત્ર દ્વારા પ્રતિબંધિત અને નકલી દવાઓના વેચાણ પર પણ કડક નિયંત્રણ રાખવામાં આવે તેવી લોકોની માંગ ઉઠી છે. આ સમાચાર પર વધુ વિગતવાર માહિતી આપવા માટે ડભોઈથી સંવાદદાતા જોડાઈ ચૂક્યા છે ચિરાગ. જી ચિરાગ, શું છે સમગ્ર મામલો, વિગતવાર માહિતી આપશો?
જી, જણાવી દઉં કે ડભોઈ તાલુકાનું જે સિતપુર ગામ છે ત્યાં દાહોદ જિલ્લાના એક આદિવાસી પરિવાર જે છે તે પોતાના બાળકો સાથે મજૂરી અર્થે આવ્યું હતું, જેમાં બે બાળકો છે તેમાં એક બાળકની ઉંમર છે 3 વર્ષની છે અને જે બીજો બાળક છે તે 5 વર્ષની ઉંમર છે. 2 દિવસ પહેલા આ બાળકોને ખાંસી અને ઉધરસના લક્ષણો જણાતા આ બે બાળકોને ત્યાંના સિદ્ધપુરના જે લોકલ ડોક્ટર છે તેમને બતાવવામાં ચેકિંગ માટે લઈ જવામાં આવ્યા હતા, જ્યાં ડોક્ટર દ્વારા તેમને ઉધરસ અને ખાંસી માટે કફ સિરપ આપવામાં આવી હતી અને જે કફ સિરપ લીધા બાદ બેમાંથી એક બાળકને ખેંચ આવી હતી અને બીજો જે બાળક છે તેની તબિયત બગડી હતી અને તબિયત બગડતા માતા પિતા બંને બાળકોને લઈને ડભોઈની ખાનગી હોસ્પિટલમાં લઈ ગયા હતા અને જ્યાં ડોક્ટરોને દ્વારા તેમની તાત્કાલિક સારવાર શરૂ કરી દેવામાં આવી હતી. અને આ સમગ્ર બનાવને પગલે વડોદરા જિલ્લાનું જે
જી ચિરાગ, આ સમગ્ર ઘટના પર વધુ તંત્ર દ્વારા કે પોલીસ દ્વારા શું કાર્યવાહી કરવામાં આવી છે?
જી, પોલીસ દ્વારા હજુ કાર્યવાહી કરવામાં નથી આવી, પરંતુ આ સમગ્ર ઘટનાને લઈને આરોગ્ય વિભાગ છે તે દોડતું થયું છે, કારણ કે જે મધ્યપ્રદેશ અને જે રાજસ્થાનની જે ઘટના છે તે બાદ આ જે બાળકોના કફ સિરપથી જે મૃત્યુ થવાના જે બનાવો બનવા જે છે તે હવે ગુજરાતમાં ના થાય તેના માટે વડોદરા જિલ્લાનું આરોગ્ય તંત્ર દોડતું થયું છે. અને હાલ ડોક્ટરને આ અંગે પૂછવામાં આવતા અત્યારે હાલની પરિસ્થિતિમાં જે બંને બાળકો છે તેમની પરિસ્થિતિ સુધારા પર છે અને ડોક્ટરોની નજર હેઠળ છે. જી.
જી, ધન્યવાદ ચિરાગ માહિતી બદલ.